નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, Vadodara શહેરની છેલ્લા એક અઠવાડિયા પહેલાની પરિસ્થિતિ આપણે સૌ વાકેફ છે. એ પરિસ્થિતિ એટલે પૂરની પરિસ્થિતિ, એ પરિસ્થિતિ એટલે જળમગ્ન પરિસ્થિતિ. આખે આખું Vadodara શહેર દોઢ કે બે દિવસના વરસાદમાં ડૂબી ગયું. અલગ અલગ જગ્યા પર ઘૂંટણસમા, છાતીસમા, કમરસમા પાણી લોકોએ ફેસ કર્યા. મિત્રો, એની સાથે સાથે તમને બધાને જ ખ્યાલ છે કે સંસ્કારી નગરીની એક ગરિમા, અને એ ગરિમા એ વિશ્વામિત્રી. વિશ્વામિત્રી નદી મગરોની નગરી કહેવાય, મગરોનો રહેઠાણ કહેવાય. એ મગરો પૂરના પાણી સાથે શહેરના રોડ રસ્તા પર લટાર મારતા જોવા મળ્યા. નાના મોટા નહીં, મહાકાય મગરો. મિત્રો, આ મગરો જ્યારે ઘરમાં, રહેણાંક વિસ્તારોમાં પ્રવેશતા હોય તો મોટો પ્રશ્નાર્થ એ થાય કે આ મગરોને પકડે કોણ, એનું રેસ્ક્યુ કરે કોણ, અને એ પણ આવા સમય એટલે કે પૂરની પરિસ્થિતિમાં. મિત્રો, અનેક મગરો પોતાના જીવના જોખમે જેણે પકડાશે તેવા હેમંતભાઈ વઢવાણા અમારી સાથે જોડાયા છે. સાથે જ ઘણા બધા મગરોને પકડવાની ડેરિંગ કરી તેવા સ્વેજલ વ્યાસ, આ ચહેરો કદાચ તમે જોયો જ હશે અને નામ પણ સાંભળ્યું હશે, તેઓ પણ અમારી સાથે જોડાયા છે. સ્વેજલભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
પૂરની પરિસ્થિતિમાં અલગ અલગ જગ્યા પર મગરો રહેણાંક વિસ્તારમાં આવ્યા. પહેલા તો મગરો પકડવાની ડેરિંગ એ સ્વેજલ વ્યાસે કરી. શું કહેવા માંગો છો? એ મગરો કયા અંદાજથી પહેલા તો પકડ્યા?
મગરો પહેલાં વર્ષોથી આપણા શહેરની પરંપરા રહી છે, આ શહેરના અસ્તિત્વ રહ્યું છે કે છેલ્લા વર્ષોથી અઢારસો સત્તરસો સાલથી પણ મગરો આપણા શહેરમાં વસવાટ કરે છે અને એ મગરો કંઈક ને કંઈક પોતાના સ્થાન પરથી નદીથી નીકળીને જ્યારે પૂર કે સંકટ સમય આવે છે, નદીમાંથી બહાર નીકળે છે અને રહેણાંક વિસ્તારમાં આવે છે, ત્યારે રહેણાંક વિસ્તારના લોકો ડરી જતા હોય છે, ગભરાઈ જતા હોય છે. કેટલાક લોકો એ મગર પર એટેક કરે છે, પથ્થર મારે છે, ભગાડવાના પ્રયત્ન કરે છે. એમને એવું થતું હોય છે કે એમના જીવ, એમના જાન, એમના પરિવાર પર જોખમ થશે, મગર હાનિકારક છે, એ કંઈક એટેક ના કરી દે. આવી વિચારધારાથી ઘણા બધા વર્ષોથી મગર પર જો પ્રયત્ન થાય ત્યારે સારા સારા સમા સમાજ માટે રહેલા જે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ જે જેટલા પણ લોકો કરે છે, બહુ જ બધી સંસ્થા, તમામ લોકોએ આ પ્રતિવર્ષથી કરતા આવ્યા છે. અમે નાનપણમાં જોતા આવતા હતા, ઘણા બધા લોકો આનું રેસ્ક્યુ કરતા હતા. અમને પણ એવું ઈચ્છા થતી હતી કે કોઈક દિવસ અમને પણ આવો ચાન્સ પણ અમે કરીએ. ત્યારબાદ એકવાર મારી મુલાકાત હેમંત વઢવાના ભાઈ સાથે થઈ. એમના ફાધર પણ વર્ષોથી પચીસ વર્ષથી ઘણા બધા મગરોનું એમણે રેસ્ક્યુ કર્યું છે. એનિમલના આપણા રેસ્ક્યુની સાથે વર્ષોથી Vadodara માં જેમનું નામ છે એમના ફાધરનું, વઢવાના ભાઈનું, તો એ લોકો સાથે મેં હું પણ ગયો ને હું પણ જાતે જઈને થોડું પહેલાં એવું તો ના હોય, કોઈ વસ્તુ આપણે શીખીને તો ના હોય, શીખવી પડે અને આમની પાસે રહીને દરેક જગ્યા પર દર વખતે અલગ અલગ વસ્તુ શીખવા મળી અને શીખવા મળી. ડેરિંગ તો આપણે પહેલેથી કરીએ છીએ, ચાહે કોઈ પણ વસ્તુ હોય, સમાજમાં રહેલી દરેક વસ્તુમાં ડેરિંગ કરીએ છીએ. અને મારું તો પ્રિય છે, હું વર્ષમાં કેટલી બધી વાર એનિમલ માટે મારું પ્રિય સ્થળ છે સાસણગીર, જંગલની અંદર સિંહ વચ્ચે પણ રહીએ છીએ. આ એનિમલ આપણા સમાજનો જ એક પાર્ટ છે અને એમના પર જ્યારે નુકસાન થાય, એમને પણ એટલો અધિકાર છે જીવવા માટે, એમને પણ આ સમાજમાં રહેવા માટે, એમનો પણ એક વિસ્તાર છે, રહેણાંક એમનું છે, વિશ્વામિત્રી એમની છે, એમાં એમને નુકસાન ના થાય. એમનું પણ પરિવાર હોય છે, એમના પણ બાળકો હોય છે, એમના પણ નાના નાના બચ્ચા હોય છે મગરના. એ સૌ લોકો ભેગા મળીને એમનું પરિવાર જ્યારે રહેતા હોય ત્યારે એ જ્યારે સિટીમાં આવતા હોય એમને નુકસાન ના થાય, એમનું રેસ્ક્યુ કરીને અમે લોકો પ્રયત્ન કરીએ કે એમને કોઈ ડેમેજ ના થાય કે કોઈ એ ના થયું. અને રેસ્ક્યુ જ્યારે કરીએ છીએ અમે સંસ્થામાં જ્યારે આપતા હોય ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં, ત્યારે કોઈ ઇન્જર પણ હોય તો એમને થોડું ડૉક્ટર દ્વારા ચેકઅપ કરીને એમનું એ કરીને પછી એમને પાછા તે સ્થળ પર તે નદીમાં જો બહાર આવી ગયા તો એમને ત્યાં મૂકવામાં આવે છે. તો આ એક કંઈ ડેરિંગની વાત નથી, પણ આ એમનો હક છે ને એના હક માટે પણ કોઈ લડવાવાળું સમાજમાં તમામ જે કોઈ લોકો અત્યારે રેસ્ક્યુ કરી રહ્યા છે, શહેરમાં તમે જોઈ રહ્યા છો હજારોની સંખ્યામાં એવા યુવાનો છે જે આ ડેરિંગ કરે છે અને ડેરિંગ કરીને પ્રાણીઓને એમના ઘર સુધી પહોંચાડે છે.
જેઓના પિતા ફિલ્ડની અંદર બહોળો અનુભવ ધરાવે છે તેવા હેમંત વટવાળા અમારી સાથે જોડાયા છે. તેઓની ટીમ દ્વારા અત્યાર સુધી આ પૂરગ્રસ્ત જે વિસ્તાર કહેવાય, ઘૂંટણ સમા છાતી સમા પાણીનો લોકોએ ફેસ કર્યો, ત્યાં પણ ઘણા બધા મગરો રહેણાંક વિસ્તારમાં આવ્યા છે. હેમંતભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
બહોળો અનુભવ, મોરના ઈંડાના ચિતરવા ના પડે એ જ પ્રમાણે પપ્પાયાની અંદર બહુ હેવી એક્ટિવ હતા અને ઘણા બધા એમણે પણ મગરોનુ રેસક્યુ કર્યું છે. આ જે પૂરની પરિસ્થિતિ ત્યારે છેલ્લા અઠવાડિયામાં થઈ, કેટલા મગરોનું આપે રેસ્ક્યુ કર્યું?
મેં છે ને છ થી સાત મગર છે, જે મોટા નાના કરીને છ થી સાત મગરોનું રેસ્ક્યુ કર્યું છે. પાણીમાંથી છે કે પછી રોડ રસ્તા પરથી છે, અલગ અલગ રહેઠાણ વિસ્તારોમાંથી અમે લોકોએ રેસ્ક્યુ કર્યું છે. અને મેં પણ નહીં પણ ઘણા એવી બધી એનજીઓ છે Vadodara માં, બહુ જ બધી એનજીઓ છે જે રેસ્ક્યુ કરે છે અને જે સારી રીતે રેસ્ક્યુ કરે છે. અને કહેવાય ને કે મોટા મગરોને કંઈ રેસ્ક્યુ કરવું કોઈ ઇઝી વસ્તુ નથી. જ્યારે બી અમે રેસ્ક્યુ કરતા હોઈએ છીએ ત્યારે પબ્લિક જે હોય છે, જે આજુબાજુના રહેણાંક વિસ્તારોમાંથી જે રહેતા વ્યક્તિઓ હોય છે, એ લોકોને ખૂબ જોવું ગમતું હોય છે કે મગર કેવી રીતના પકડે, શું પકડે, કેવી રીતે. એ કારણસર એ લોકો બહુ જ નજીક આવી જતા હોય છે. તો એ કાળજી લેવી બી એ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. જ્યારે અમે લોકોએ અકોટા વિસ્તારોમાંથી મગર પકડ્યો હતો, નવ અગિયાર સાડા અગિયાર ફૂટનો મગર હતો, ત્યારે બી અમને એ પરિસ્થિતિ જોવા મળી હતી. ત્યારે અમે લોકો દર વખતે મગર જ્યારે બી આવો મોટો હોય, સિટીમાં હોય, ત્યારે અમે લોકો પોલીસને પહેલાં જ ફોન કરતા હોય છે, કારણ કે પબ્લિક કંટ્રોલ કરવું જ બહુ અઘરું હોય છે. એ અમારા, કારણ કે અમે રેસ્ક્યુમાં ધ્યાન આપીએ કે પબ્લિક કંટ્રોલમાં ધ્યાન આપીએ, એમ કરીને પછી પોલીસને બોલાવીને અમે લોકો રેસ્ક્યુ કરતા હોઈએ છીએ.
મગરને પકડવું પોસિબલ વસ્તુ તો છે, પરંતુ સાથે સાથે ડર પણ એટલો જ હોય છે. કયા પ્રકારની ડેરિંગથી એના પર એને સ્ટાર્ટિંગ કેવી રીતે કરો? ધારો કે તમે મગર જોયો તો મગર જોઈને કયા પ્રકારની રસી હોય, કેવા પ્રકાર તમારે એના પર એટેક કરવાનો, એટલે કે એના પર ચડવાનું હોય. તમે આ પ્રમાણે જે દ્રશ્યો જોઈ રહ્યા છો, કેમેરામેન નિખિલે જણાવીશ કે આ મગર પકડવાના દ્રશ્યો અમારા હેમંતભાઈ અલગ અલગ જગ્યાથી જે પકડ્યા છે એ બતાવે. હેમંતભાઈ, કેવી રીતે એને પકડો? પહેલા તો શરૂઆત કેવી રીતે થાય?
First of ફર્સ્ટ ઓફ ઓલ અમે લાઈક જોઈએ કે મગર તેના નદી વિસ્તારથી નજીક છે કે દૂર છે, એ અમે લોકો સૌથી પહેલાં જોતા હોઈએ છીએ. કારણ કે આ આ સિચ્યુએશનની અંદર શું થતું હોય છે કે મગર છે ને થોડોક જ નદીથી થોડોક જ દૂર હોય તો એ સ્થિતિમાં કંઈ એને પકડવાની જરૂરત ના નથી હોતી, કારણ કે એ થોડુંક જ દૂર છે, દસ પંદર વીસ પચીસ ફૂટ દૂર છે, તો એને એને પાછા એના નદીની અંદર આપણે મોકલી શકીએ છીએ. જ્યારે એ રોડ ઉપર, રસ્તા ઉપર અને પોતાના જે સ્થાન છે એનાથી થોડોક દૂર, એટલે ચાર પાંચ કિલોમીટર કાં તો પછી એવા જગ્યા પર જે આઈને ફસાઈ ગયો છે. એકચ્યુઅલી રેસ્ક્યુ એને જ કહેવાય કે આઈને ફસાઈ જાય અને એને પકડીને એને રેસ્ક્યુ કહેવાય છે. એટલે અમે લોકો પહેલાં એ જોઈએ કે રેસ્ક્યુ થઈ શકે એમ છે કે પછી એને પાછો ઇઝીલી એને એના સ્થાન ઉપર મોકલી દેવાય કે એવું કોઈ સિચ્યુએશન છે કે નહીં એ જોઈતા હોય છે. પછી અમે લોકોએ જોઈએ કે એને કેવી રીતે પકડવો, કેટલો મોટો મગર છે, શું મગર છે અને કેવી સ્થિતિમાં આ અત્યારે છે મગર. ત્યારે અમે લોકોએ ટ્રેપ લગાવીને કાં તો પછી એને દોરી વડે કાં તો પછી અમે લોકો જે અમારા ઇક્વિપમેન્ટ છે, જે પ્રોફેશનલી ઇક્વિપમેન્ટ જે અમે લોકો યુઝ કરીએ છીએ, એ યુઝ એ મદદથી મગરને ઈજા ના થાય, જોડે અમે જે પકડીએ છીએ એને ઈજા ના થાય, અમે બે એક સેફ ડિસ્ટન્સમાં રહીને અમે લોકો રેસ્ક્યુ કરતા હોઈએ છીએ. જ્યારે મોટો મગર હોય છે ત્યારે કમ્પલસરી કહેવાય ને કે એને કંટ્રોલ કરવા માટે એવી સિચ્યુએશન હોય કે એના પર બેસવું જરૂરી હોય છે. અમુક સિચ્યુએશનમાં એવું પણ હોય છે કે બેસવું જરૂરી ન હોય, ડાયરેક્ટ એને એના પિંજરામાં આપણે મૂકી શકીએ છીએ. પણ કહેવાય ને કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કંઈ બાર ફૂટ તેર ફૂટનો મગર હોય, ચૌદ ફૂટનો મગર હોય તો એટલો મોટા પાંજરા આપણી પાસે અવેલેબલ નથી હોતા, તો એના પર કમ્પલસરી બેસીને એને કંટ્રોલ કરીને એના હાથ કે કશું પણ રીતે બાંધીને આપણે એને કંટ્રોલ કરીને મોઢું બાંધીને એને બે પિંજરા કે એક પિંજરાની અંદર આપણે એને સમાવતા હોય છે.
મિત્રો, જે પ્રમાણે માહિતી મળી તે જ પ્રમાણે અલગ અલગ જગ્યાથી મગર જે જગ્યાએ જોવા મળ્યો એ જગ્યાએ નદીથી કેટલો નજીક છે, પહેલાં રેસ્ક્યુ કરવો, રેસ્ક્યુ કરવો એટલે ફસાઈ ગયેલો હોય કોઈક જગ્યાએ, હવે રહેણાંક વિસ્તાર એનો વિસ્તાર નથી અને ત્યાં જ્યારે આવી ગયો હોય ત્યારે એને રેસ્ક્યુ કરવો મોટી એક મોટી મુશ્કેલી કહેવાય, મોટો એક એક ચેલેન્જીસ કહેવાય. કોઈ નજીક જાય, કોઈના પર શિકાર કરે એટલે કોઈક વસ્તુને પકડે ત્યારે પહેલાં કયા પ્રકારની સાવચેતી આપણે સૌએ રાખવી જોઈએ? કારણ કે એના હાથ, એના મોઢામાં હાથ આવ્યો, પગ આવ્યો, આંગળી આવી, કશું પણ આવ્યું તો ગયા કામથી, એવું સમજવાનું. કયા પ્રકારની સાવચેતી એની પાસે જતા પહેલાં?
સર, એકચ્યુઅલી છે ને મગર છે ને આજથી નહીં, આપણા Vadodara શહેરમાં કે આ પૃથ્વી ઉપર મગર કંઈ સો વર્ષનો નથી. આજથી ડાયનોસોર જે વર્ષના હતા, ડાયનોસોર જે હતા, ડાયનોસોરના પેઢીથી આ મગર આવ્યો છે અહીંયા. તો એ પોતાનું કહેવાય ને કે એક અનુભવ શેર, પોતાના દર પેઢી દર પેઢી અનુભવ શેર કરતો આવ્યો છે. ત્યારે એને પણ ખબર છે સામે કે મગર, મગરને પોતાને ખબર છે કે સામે માણસ છે, માણસ પર હુમલો ના કરો. ઘણી બધી વખત આપણે જોતા હોઈએ છીએ કે બ્રિજ ઉપરથી લોકોએ છલાંગ મારી દીધી અને મગરનું નામ આવતું હોય છે. જ્યારે મગર આવીને ખાલી જોતો હોય છે કે આ શિકાર છે, એક ગાય છે, ભેંસ છે, બકરી છે કે જે મારો શિકાર છે. મગર મગરના કહેવાય ને ફૂડ ચેનની અંદર માણસ કોઈ દિવસ આવતો જ નથી,
એટલે અહીંયા મોટો એક વળાંક અને મોટો ક્વેશ્ચન ઊભો થાય છે, મગર માણસનો શિકાર નથી કરતો.
નથી જ કરતો, કોઈ હાલત નથી કરતો.
મિત્રો ધ્યાન રાખો, કારણ કે બહોળો અનુભવ તેઓને છે, તેઓના પિતાશ્રી પણ આ જ ફિલ્ડમાં છે અને આ જ કામ કર્યું છે વીસ પચીસ વર્ષ. મગર ક્યારે માણસ પર શિકાર કરતો નથી, પરંતુ છંછેડવામાં આવે તો તો કરે ને.
છંછેડા એટલે તમે એના સેફ ડિસ્ટન્સ, એટલે એનો જે ડિસ્ટન્સ છે એનાથી બહુ નજીક જતા રહ્યા કે તમે એક કહેવાય ને કે દસ ફૂટથી નજીક જતા રહ્યા તો એટલીસ્ટ તમારા ઉપર એ હુમલો નહીં કરે. એ તમને પહેલાં એવું કહેશે કે હું અહીંયા છું, અહીંયાથી દૂર જા, એ તમને ચેતવણી આપશે. એ કહેવાય કે એક ફૂફાડા મારશે કે એક ક્લેપ કરશે કાં તો પછી પોતાની પૂંછડી રોલ કરશે, એવી કરીને તમને એક સાઇન્સ આપતો હોય છે કે હું અહીંયા છું, મારાથી દૂર રહેજો. એવી રીતે સાઇન આપે કે ડાયરેક્ટ મગર બી તરત હુમલો નહીં કરે.
હમ હમ હમ
એ સાઇન્સ આપશે અને પછી પણ તમે ના સમજ્યા તો એ તમારા ઉપર બચાવમાં હુમલો કરશે, તમને મારી નાખવાનો પણ એનો ઇન્ટેન્શન કોઈ હાલતે નહીં હોય. એ પોતાના બચાવમાં હુમલો કરશે ને હુમલો કરીને છોડી દેશે. જ્યારે તમે પાણીની અંદર છો તો એ આવીને ચેક કરશે કે આ મગ આ માણસ છે કે પછી જનાવર છે, એ ચેક કરશે ખાલી કે માણસ હશે તો માણસને છોડી દેશે. તમે ઘણા બધા ઇન્સિડન્ટ્સ અમે લોકો લાસ્ટ યર અમે લોકો એક માણસને બચાવ્યો હતો. આ પરશુરામ ભઠ્ઠાની પાછળ એક માણસ હતો જે માનસિક અસ્થિર હતો. એ અસ્થિર માણસ પાણીમાં પડી ગયો હતો અને મગર એને પર આવીને અટેક કરતા હતા, પણ મગરે કંઈ મગરે જોયું કે માણસ માણસ છે તો મગર બી યુટર્ન મારી લીધા. તો અમે એ ટાઈમે એને બહાર કાઢીને પછી અમે જોયું તો એના બોડી પર એક પણ સ્ક્રેચ નહોતા. જ્યારે અકોટા બ્રિજ ઉપરથી બી એક જણાએ છલાંગ મારી હતી ત્યારે બી એને એવું હતું કે ખાલી એના પગ પકડ્યો હતો, એ પાણીના ડૂબવાથી મર્યો હતો કે મગરને મગરે એને નહોતો માર્યો. અને આપણા Vadodara શહેરની અંદર તો ઘણા વર્ષો પહેલાં એવો અટેક થયો હતો કે ભાઈ મગરે કરડ્યો હોય કે મગરે શિકાર તો નહોતો જ કર્યો, પણ કહેવાય ને કે ફિશિંગ કરવા માટે આપણા Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીમાં ફિશ નથી, પણ લોકો જ્યારે ઉદ્ગમ સ્થાન છે વિશ્વામિત્રી નદીનું, ત્યાં અમુક જેવા કે આજવા શહેરમાં આજવા સરોવરમાંથી ફિશ આવે છે, જેમ કે વેમાલી છે, સમા છે, એવા વિસ્તારોની અંદર લોકો ફિશિંગ કરતા હોય છે. જ્યારે ફિશિંગ નેટ અંદર નાખતા હોય છે, જ્યારે ફિશિંગ નેટ અંદર નાખતા હોય તો મગર એ ફિશને ખાવા આવતો હોય અને એ ટાઈમે એને દેખાય કે માણસ છે તો પોતાના બચાવમાં એ માણસ પર કે કહેવાય ને કે એક ચાર્જ કરતો હોય છે, ભાઈ મારી નાખવાનો એનો કોઈ દિવસ ઈરાદો હોતો નથી.
ઓકે મિત્રો, જે પ્રમાણે માહિતી સામે આવી તે જ પ્રમાણે એમની પાસે ફરી એકવાર કે ઘણા બધા મગરોનુ રેસક્યુ, એકલા મગર નહીં, તમે કઈ કઈ વસ્તુ હજી સુધી અત્યાર સુધી રેસ્ક્યુ કરી છે?
જી, અમે લોકો એકચ્યુઅલી મારી પાસે જે બી કેસ આવતા હોય બહુ ચેલેન્જિંગ કેસ આવતા હોય છે, જેમ કે કૂવામાં મગર છે, કૂવામાં સાપ છે, કૂવામાં નીલગાય છે, કૂવામાં જંગલી સુવર છે એ પડી, એટલે કૂવાની અંદર સો સો દોઢસો દોઢસો બસો બસો ફીટ ઊંડા કૂવાની અંદર મગર, સાપ જેવા વન્ય પ્રાણી કદાચ કારણસર કાં તો ફાઇટ ડ્યુરિંગ કાં તો એ ટ્રાન્સ એ કહેવાય ને કે એક રિલોકેટ થઈ રહ્યા છે કાં તો પછી પોતાની જગ્યા બદલી રહ્યા છે. કારણ કે મગરોનો સ્વભાવ છે જ્યારે બી પોતાના સ્તર કરતાં વધારે જે કંટ્રોલેબલ ના હોય વેણ, તો એ કમ્પલસરી બહાર આવીને બીજી કોઈ નાની જગ્યા શોધશે કે ટેમ્પરરી નાની જગ્યા શોધશે કે હું ત્યાં રહી શકું, ત્યાં થોડા દિવસ પોતાનું સ્થાન ગ્રહણ કરીને પાછો એ પોતાના જ બેક ટુ, કારણ કે એક મગર કહેવાય ને કે એક શું કહેવાય, ટેરિટોરિયલ એનિમલ છે, એટલે પોતાનો એક જગ્યા બનાવીને રહેવાવાળો મગર છે. તો એ બહાર આવીને નાના ખાડા ખાબોચિયા જ્યાં પાણી ભરાયા છે ત્રણ ચાર ફૂટના, જેમ જેમ પાણી ઉતરશે એમ એમ પાછો બી મગર જતો રહેશે. બસ એ ડ્યુરિંગ આપણે એને જોઈ લઈએ છીએ અને બહુ પેનિક થઈ જતા હોય છે કે મારા ઘરની બહાર મગર છે. જ્યારે મગર પોતાનો રસ્તો ખબર છે, મગર આજે નહીં, મગર બહુ વર્ષોનો છે, તો મગરને એક્સપિરિયન્સ છે કે હું અહીંયાથી આવ્યો છું તો હું એ જ જગ્યા પરથી પાછો જાઉં. જ્યારે કૂવામાં પડી જતો હોય છે ને તો કૂવાની અંદર શું થતું કે પાછો એ બહાર નથી નીકળી શકતો, કારણ કે મગર બાજુમાં જાય તો કૂવાનો સપાટી એ ટાઈમે વધારે હોય અને પાણી ઉતરી ગયા પછી કૂવાની સપાટી બહુ જ નીચે જતી રહેતી હોય, ત્યારે મગર ફસાઈ જતો હોય છે. જ્યારે એ મગરને કાઢવો બહુ જ ખૂબ અઘરો હોય છે. જ્યારે હું એક પ્રોફેશનલ માઉન્ટેનિયર છું કે જે કેવી રીતે અમે કૂવામાં ઉતરીને મગરને કાઢી શકીએ એવી અમારી મગર છે કે કોઈ બી એનિમલને કાઢી શકીએ એવી અમને છે જાણકારી, એટલે અમે લોકો કરતા હોઈએ છીએ એવું રેસ્ક્યુ.
ઓકે, અત્યાર સુધી કેટલા મગર રેસ્ક્યુ કર્યા?
અત્યારથી સાતથી આઠ મગર જેવા મગર મેં રેસ્ક્યુ કર્યા હશે.
ઓકે, હા, સુહેલભાઈ, શું કહેવા માંગો છો? અલગ અલગ જગ્યાએ આપ પણ ડેરિંગ કરી છે અને આપે પણ મગરને રેસ્ક્યુ કર્યા છે.
Vadodara શહેરના તમામ લોકો છે એમને વિનંતી કરીશ આજના આ સ્પાર્ક ટુડેના જે સ્પેશિયલ તમે જોઈ રહ્યા છો ન્યૂઝ, એમાં કે કોઈ પણ જગ્યા પર મગર દેખાય કે કોઈ પણ પ્રાણી દેખાય કે તમને કંઈ પણ એ હોય તો એનાથી ગભરાવાની કે ડરવાની જરૂર નથી. થોડું ડિસ્ટન્સ રાખજો અને જે કોઈ રેસ્ક્યુ ટીમ છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે, રેસ્ક્યુ ટીમની ઘણી બધી સંસ્થાઓ છે, એમનો સંપર્ક કરજો. ના હોય તો અમારા વડવાના હેમંતભાઈ વડવાના છે, મારો સંપર્ક કરજો. કોઈ ના મળે તો તમે સ્પાર્ક ટીમનો પણ સંપર્ક કરશો તો પણ એ એ એનિમલ્સને એ એને રેસ્ક્યુ કરીને એને વ્યવસ્થિત સ્થળ પર સ્થળાંતર કરવામાં આવશે, જેથી માણસોને પણ નુકસાન ના થાય અને બીજા કોઈ અન્ય ક્ષેત્ર પણ ના થાય. અને Vadodara ની શહેરની જનતા હવે તો મગર સાથે રહેવામાં પણ ટેવાઈ ગઈ છે, કારણ કે Vadodara ના નેતાઓ પણ કેટલા બધા મગર જેવા છે અને એમની સામે પણ ઘણા બધા લોકોએ પણ હવે તો શીખી ગયા છે કે એને કઈ રીતે ભગાડાય. તો આ Vadodara ની જનતાને તો ખબર જ છે કે મગર સાથે કઈ રીતે રહેવું, પણ એનાથી થોડું ડિસ્ટન્સ રાખવાનું લાગે સહેજ પણ. એ તો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે, અમારી સંસ્થાઓ છે, ઘણી બધી સંસ્થાઓ છે, ઘણા બધા શહેરના યુવાનો છે જે આવી રીતે પોતાના જીવનમાં જીવનનો રિસ્ક લઈને પણ એ મગરનું રેસ્ક્યુ કરે છે. ઘણા બધા મગર આ છેલ્લા ત્રણ ચાર દિવસમાં આપણા શહેરમાં આવ્યા છે. ત્રીસથી વધારે મગર આવ્યા છે, ઇઠ્યોતેરથી વધારે સાપ આવ્યા છે, બે ત્રણ નીલગાય આવી છે અને સાવડી આવી છે. દરેક વસ્તુને રેસ્ક્યુ આપણા Vadodara શહેરના જાગૃત જે લોકો એનિમલ લવર્સ છે, જે લોકો એનિમલને સેવ કરે છે, રેસ્ક્યુ કરે છે, એ તમામ લોકોની મહેનતથી આ એક સુંદર રીતે દરેકનું એ થાય છે. અમારા હેમંતભાઈ પણ દર વખતે એ પણ એમને જ્યારે પણ મગરનો કોલ મળે છે એટલે અમારી ટીમ જે છે, અમારી હેમંત વઢવાના ટીમ, એ સૌ લોકો ભેગા થઈને અમે લોકો આ મગરનું રેસ્ક્યુ કરે છે. જે કોઈ લોકોને Vadodara શહેરમાં મગર દેખાય તો વહેલામાં વહેલી તકે ડર્યા વગર, ગભરાયા વગર અમારો સંપર્ક કરી શકે છે, કાં તો સ્પાર્ક ટુડેનો પણ સંપર્ક તમે કરી શકો છો.
ખૂબ ખૂબ આભાર મિત્રો. સુજલભાઈ સાથે હેમંત વઢવાણા, જેઓના જેઓએ સાતથી આઠ જેટલા મગરોનું રેસ્ક્યુ કર્યું છે. હજી પણ અલગ અલગ જગ્યા પર પાણી ભરાયેલા છે, હજી પણ અલગ અલગ જગ્યા પર ઘૂંટણસમા પાણી લોકો ફેસ કરી રહ્યા છે. આવામાં પણ વિશ્વામિત્રી નદીના મગરો જે છે તે રોડ રસ્તા પર લટાર મારવા નીકળતા હોય છે. ડરવાની જરૂર નથી, તે લોકો તમારા પર, મગરો તમારા પર હુમલો નહીં કરે, કારણ કે એને માણસ છે એવી સેન્સ છે. ફરી એકવાર સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકી આપણે એક રિક્વેસ્ટ કરીએ છીએ કે જે જે જગ્યા પર મગર દેખાય એ જગ્યા પર આવી ટીમનો સંપર્ક કરો. ટીમ હેમંત વઢવાણા, તમે એમનો પણ સંપર્ક કરી શકો છો, સ્વેજલભાઈનો પણ સંપર્ક કરી શકો છો. હજી પણ અલગ અલગ જગ્યા પર મગરો લટાર મારવા નીકળતા હોય છે, ક્યાંક ફસાઈ ગયા હોય છે, ક્યાંક ખૂણે ખાંચરે જોવા મળે છે. ત્યારે આપ આપની સેફટી સાથે સાથે આ લોકોનો સંપર્ક કરી અને મગરનું સહી સલામત પૂર્વક રેસ્ક્યુ પણ કરાવો. શું કહેવા માંગો છો?
કહેવા એ જ માગું છું કે બે ત્રણ દિવસ થઈ ગયા છે, કહેવાય કે પાણી ઉતરી ગયા છે, પણ અમુક એવી નીચાણવાળા બી જગ્યા છે જ્યાં કે ગાર્ડન છે, ગાર્ડનની આજુબાજુ છે, જ્યાં હજુ પણ પાણી છે, તો ત્યાં મગર હોવાની સંભાવના છે. તમે તમારા તમારા ઘણા ફ્લડ ડ્યુરિંગ કહેવાય ને કે વિડીયોઝ આવ્યા હતા કે મારા ઘરની બહાર છે, સોસાયટીઝની અંદર છે, મગર છે, નાના મગર છે, મોટા મગર છે. તો એ ડ્યુરિંગ છે ને પેનિક, હવે કેમ પેનિક એક એવી વસ્તુ છે ને કે ગભરાઈ જાય લોકો, લોકો ગભરાઈ જાય ને કે મારા મગર છે, મગર છે. સાહેબ, મગર તમને એટેક નહીં કરે. એ જેમ જેમ પાણી, કારણ કે તમે પણ પાંચ પાંચ દસ દસ પંદર પંદર ફૂટ પાણી છે, તમે ઘરની નીચે તો ઉતરવાના નથી, એટલે એ સમયે મગર તમારી સાથે કોન્ટેક્ટ કોઈ રહેવાનો જ નથી. તમારે તમે તમારા ઘરની અંદર સેફ હતા, તમે તમારા ઘરની અંદર હતા, બટ એવું કહેવાય ને કે કોઈક દિવસ આપણે દૂરથી અકોટા બ્રિજથી જોતા હોઈએ છીએ મગર, કે બીજા બધા બ્રિજથી ઉપર મગર જોતા હોઈએ છીએ. મગર બહુ શાંત પ્રાણી છે. મગર કહેવાય ને કે મગરને બહુ સેન્સ હોય છે કે તમને અટેક કરવો, ના કરવો, શું કરવું શું નહીં, એને પણ ખબર હોય છે. પણ કહેવાય ને કે હજુ પણ છે, અમારી પાસે અમારી પાસે પણ અમુક કોલ્સ છે કે જે હજુ મગર છે, અકોટા વિસ્તાર છે કે પછી અમુક Vadodara ના આઉટસ્કર્ટ્સ વિસ્તાર છે કે એની અંદર મગર હજુ પણ છે અને અમારાથી કે કોઈનાથી પકડાયા નથી, કેમ કે હજુ પાણી બહુ વધારે છે. જેમ જેમ પાણી ઉતરશે એમ એમ જો, કેમ કે શું કહેવાય છે કે મગર છે ને, મગર પોતાની જગ્યા છોડે, કેમ કે એ અંદર અંદર ફાઇટ પણ કરતા હોય છે, એટલે અંદર અંદર ફાઇટ થાય તો હારે તો એ મગર પોતાની જગ્યા છોડે અને એ પોતે કહેવાય ને કે રિલોકેટ, એ પોતે રિલોકેટ થાય, એ પોતે બીજી કોઈ જગ્યા પર આશરો લેવા માટે જાય. એનો મતલબ એવું નથી કે આશરો લેવા જાય તો એ મગર આવીને ફસાઈ ગયો, ના, એ પોતાનું સ્થાન ક્યાંથી આવ્યો છે એને ખબર છે, તો એ જતો પણ રહેશે. એ જ્યાંથી આવ્યો છે ત્યાં જતો રહેશે, એની જગ્યા મળશે તો એ જતો પણ રહેશે. પણ આપણે તો કેવું કે આપણા ઘરની બહાર છે તો મગર છે, આવીને જતા પકડી જ જાઓ. સર, એવી રીતે નહીં પકડાય, કેમ કે હજુ પાણી છે. પાણી જેમ જેમ ઉતરશે, જેમ જેમ કે લાગશે કે હા ફસાઈ ગયો છે, પછી અમે લોકો છે, અમારી જેવી કોઈ સંસ્થા છે, આવીને એને રેસ્ક્યુ કરી જશે, એને ત્યાંથી બચાવીને લઈને જશે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સબમિટ કરશે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે પણ આ વખતે ખૂબ સપોર્ટ કર્યો છે અમારા જેવા યુવાનોનો કે એ ગમે ત્યારે લાઈક અમુક સિચ્યુએશન એવી હતી કે અમે પહોંચી શકતા હતા પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પહોંચી શકે એવી કોઈ કન્ડિશન નહોતી, કેમ કે વચ્ચે બ્રિજો બંધ હતા, વચ્ચે પાણી ભરાયેલા હતા. તો અમે લોકો બહાર એકદમ આઉટસ્કર્ટમાંથી થઈને ગમે એમ રીતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ, કારણ કે કમ્પલસરી શેડ્યુલ વનનું જાનવર છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કર્યા વગર કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સાથે રાખ્યા વગર આપણે એનું રેસ્ક્યુ ના કરી શકીએ. કારણ કે એ એ બધી સિચ્યુએશનની અંદર અમે લોકો અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે બધાએ ભેગા થઈને અમે લોકોએ આ કહેવાય ને કે રેસ્ક્યુઝ કર્યા છે. તો હું તમને એ જ કહેવા માગું છું કે આવું કશું પણ હોય તો ડરશો ના કે તમે પણ કશું ના કરશો. અમને જેવા કોન્ટેક્ટ, અમારા જેવા વ્યક્તિઓનો કોન્ટેક્ટ કરો બસ.
હેમંતભાઈ, ખૂબ ખૂબ આભાર. સુજલભાઈ પણ પોતાના એક અલગ ડેરિંગથી મગરોની નજીક જાય છે અને રેસ્ક્યુ કરે છે. સુજલભાઈ, ડર જેવું કંઈ છે નહીં? મગરની નજીક જવું, મગર પાપડી ખાય, હુમલો કરે એવું કંઈ?
હમણાં એક બે દિવસ પહેલાં જ મારા મોટા ભાઈ સમાન મારા રાજેશભાઈ આયરે તમારી ઓફિસ અહીંયા લાઈવ કરતા હતા. એમણે પણ કીધું કે આવા બહુ બધા મગરોથી એ લડેલા છે અને અમે જ એમની સાથે પેલા વર્ષોથી આ બધું શીખેલા છે. એવા આ મગર જેવા મગરને તો અમે રેસ્ક્યુ કરે છે, સાથે આ નેતાઓના પણ જે મગરો બનીને આજે Vadodara શહેરમાં છે, અમે એમનાથી પણ નથી ડરતા અને પેલા રેસ્ક્યુ કરીને એમને સેફ જગ્યા પર પહોંચાડવું અમારું કર્તવ્ય છે. ચાહે કોર્પોરેશનના મગર હોય કે ચાહે એ વિશ્વામિત્રીના નદીના મગર હોય, એ લોકોની સેફટી અને એનાથી બીજાને નુકસાન ના થાય, એ મગરોથી કોર્પોરેશનના મગરોથી શહેરને નુકસાન ના થાય એની પણ તૈયારી અમે લોકો કરી રહ્યા છે. Vadodara શહેરના સૌ લોકો ભેગા થઈશું અને જે કોઈ લોકો પણ અમારી સાથે જોડાવા માંગે છે એ મારો અમારો પણ સંપર્ક ડાયરેક્ટ કરી શકે છે. આપણે સૌ લોકોએ ભેગા થઈને બેઉ મગરોને રેસ્ક્યુ કરવાના છે, બેઉને સહી સલામત જગ્યા પર પહોંચાડવાના છે અને શહેરમાં એક સુંદર વાતાવરણ, વિકાસશીલ વાતાવરણ, અને એની માટે અમે થોડા આવનાર સમયમાં એક પીઆઈએલ પણ કરી રહ્યા છે કાયદાકીય રીતે કે મગરો પણ રહેણાંક વિસ્તારમાં ના જાય અને કોર્પોરેશનના એ મગરો શહેરની જનતાને હેરાન ના કરે એના પર છે.
નહીં ભાઈ, કોર્પો કોર્પોરેશનના મગરો તમે
પણ કોર્પોરે બે ટાઈપના મગર છે Vadodara માં. Vadodara માં બે ટાઈપના મગર છે. એક તો જળચર છે, જે પાણી છે તે ત્યાં છે. બીજા એક જાડી ચામડીના મગરો છે જે નદીની બહાર છે, જે પોતાનું સ્વરૂપ બતાવી નથી શકતા, પણ છે મગરો જ જે કોર્પોરેશનમાં બેસે છે. અને જે લોકોએ હમણાં શહેરની આ હાલત કરી, આ મગરોને એમના પોતાના સ્થળ પરથી શહેરમાં આવવું પડ્યું, એ નિર્માણ કરનારા જ આ બધા કોર્પોરેશનના મગરો છે. એટલે એ બે બે મગર છે, અમે બે મગરનું રેસ્ક્યુ કરીએ છીએ. એમાં હું એક્સપર્ટ છું બે મગરના. અમારા હેમંતભાઈ પાસેથી શીખ્યો છું કે નદીના મગર કેવી રીતે કરવાના અને શહેરના મગરો મારા રાજેશભાઈએ મને શીખવાડ્યું છે કે કઈ રીતે શહેરના મગરો, જે કોર્પોરેશનના મગરો છે, જે નેતાઓ છે, એ નેતાઓને કઈ રીતે આપણે વ્યવસ્થિત જગ્યા પર રેસ્ક્યુ કરીને રાખીએ, કારણ કે શહેરમાં આ બે બે રીતે આખું શહેર હેરાન પરેશાન છે અને શહેરના દરેક લોકોને ખબર છે કે આ ના થવું જોઈએ. એના માટેના અમારા એક પ્રયત્ન છે. મગરથી બીવાની જરૂર નથી. બસ જ્યારે મગરનું રેસ્ક્યુ કરતા હોઈએ ત્યારે જે સ્થળ પર જે લોકો આવે છે, નાના નાના બાળકો લઈને, મહિલાઓ, ત્યાંના સ્થાનિક યુવાનો, દરેક લોકો એને જોવા માટે ઉત્તેજના આવી જાય છે, ત્યાં નજીક જાય છે, ફોટોગ્રાફી કરવાની, આ બધું કરવાની. અને જેમ હેમંતભાઈએ કીધું કે મગર કરડતા, મગર હુમલો નથી કરતા, તો એવું નથી. મગર હુમલો, તમે એને છંછેડશો નહીં, એનાથી ડિસ્ટન્સ રાખો, એનાથી દૂર રહો અને જેટલું દૂર રહેશો અને જેટલું દૂર રહીને જે રેસ્ક્યુ ટીમ છે એને રેસ્ક્યુ કરવા દેશો તો મગર વ્યવસ્થિત જગ્યા પર એનું સ્થળાંતર થશે. ના મગરને કોઈ હાનિ થશે, ના રેસ્ક્યુ કરનારને થશે, ના ત્યાં જોવાયેલા કોઈને થશે. તો શહેરના નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ કે સંયમ રાખવું બહુ જરૂરી છે બે જગ્યા પર, કોર્પોરેશનના મગર માટે અને આના મગર માટે. આપણે સૌ લોકો જલ્દી ભેગા થઈશું.
સ્વેજલભાઈએ તો એક અલગ જ ટોનમાં અલગ જ રીતે કોર્પોરેશનના મગરોની પણ વાત કરી. પહેલાં જાજુ તો સમજાયું નહીં, પરંતુ ધીમે રહીને પછી એમ સેન્સ ક્રિએટ થઈ કે કયા મગરોની વાત કરી રહ્યા છે. જળચર મગરો જે પ્રાણી પ્રાણીમાં રહે છે એ અલગ છે અને આ કોર્પોરેશનના મગરો જે રહે છે તે અલગ છે. મિત્રો, અલગ અલગ રીતે મગરોને પકડવાની સ્વેજલભાઈ વાત કરી કે મને તો બંને મગરો પકડતા આવડે છે. હવે સ્વેજલભાઈ કયા એંગલથી કયા મગરોની વાત કરે છે એ જનતા તો જાણે જ છે. મિત્રો, એવો એમણે જે વાત કરી એ પણ બહુ મહત્વનો મુદ્દો છે, કારણ કે Vadodara શહેરમાં પૂરની તારાજી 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 જ કહેવાય મારા શબ્દોમાં, એ સર્જાય ને એ બહારના મગરોના લીધે સર્જાય છે. અમને બધી જ વસ્તુઓનું નોલેજ છે, અમે બધી વસ્તુઓ સચોટ રીતે જાણીએ પણ છે, પણ અમે ક્યારેક અનદેખી પણ બાબતો કરીએ છીએ. ધ્યાન રાખજો, Spark Today News કેવળ જળચર મગરો પર જ નહીં, પરંતુ કોર્પોરેશનના કે ભાઈ બીજા કોઈક મગરો જે જે Vadodara શહેરનો વિકાસ રોકી રહ્યો છે એના પર પણ અમારી બાજ નજર છે. Spark Today News અલગ અલગ જગ્યા પર પહોંચી રહ્યું છે. જળચર મગરોની સાથે સાથે પેલા મગરોનું પણ રેસ્ક્યુ થશે એવી માહિતી અમે આપ સુધી પહોંચાડતા રહીશું. અમારી સાથે એટલે કે Spark Today News પર જોડાયેલા રહો. કેમેરામેન નિખિલ સાથે હું બિરેન, Spark Today News.